પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના બામરોલી રોડ પર છેલ્લા ત્રણ મહિનાથી એક નવતર સાહિત્યિક પ્રયોગ શરૂ થયો છે. આ પહેલ અંતર્ગત દર મહિનાના પ્રથમ રવિવારે નિઃશુલ્ક પુસ્તક પરબનું આયોજન કરવામાં આવે છે. પુસ્તક પરબમાં લોકો એક કલાક માટે મોબાઈલનો ઉપયોગ બંધ કરી પુસ્તક વાંચન કરે છે. આ પરબમાં સાહિત્ય, જીવનમૂલ્યો, આત્મકથાઓ અને અન્ય વિવિધ વિષયોના પુસ્તકો ઉપલબ્ધ છે. દરેક વ્યક્તિને તેમની પસંદગીના બે પુસ્તકો વાંચવા માટે વિનામૂલ્યે આપવામાં આવે છે. ત્યારે તાજેતરમાં યોજાયેલા કાર્યક્રમમાં ડોક્ટર નિસર્ગ શાહ, પ્રિન્સિપાલ દિનેશભાઈ પટેલ અને દીપમાલાબહેન સહિત અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સહભાગીઓએ પુસ્તક પરબનો આનંદ માણ્યો હતો અને પોતાની રુચિ મુજબના પુસ્તકો પસંદ કર્યા હતા. આ પહેલ માત્ર વાંચન પ્રવૃત્તિ જ નહીં, પરંતુ સમાજને જ્ઞાન અને સંસ્કૃતિ સાથે જોડવાનું માધ્યમ બની રહી છે. વાંચન દ્વારા જ્ઞાનનો દીવો પ્રગટાવવાનો આ પ્રયાસ સમાજમાં સકારાત્મક બદલાવ લાવી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.